ઇન્દોરમાં એક ચોંકાવનારો મામલો સામે આવ્યો, જ્યાં બે અલગ અલગ વાહનો પર એક જ નોંધણી number M P zero nine A M nine eight two zero જોવા મળ્યો, જે ભારતીય મોટર વાહન અધિનિયમ ઓગણીસો અઠ્યાસીની કલમ છવ્વીસ અને પંચાવન હેઠળ ગેરકાયદેસર છે. આ ઘટનાએ લોકોમાં ચિંતા ફેલાવી, કારણ કે નિષ્ણાતો માને છે કે આવા ડુપ્લિકેટ નંબર પ્લેટનો ઉપયોગ છેતરપિંડી, ચોરી અથવા ગુનાહિત પ્રવૃત્તિઓમાં થઈ શકે છે. ઇન્દોર પ્રાદેશિક પરિવહન કચેરીએ જુલાઈ બે હજાર પચીસમાં ઓગણત્રીસ વાહનોની નોંધણી રદ કરી હતી, જેમાં ટ્રાફિક નિયમોના વારંવાર ઉલ્લંઘનના કેસ હતા, જેમાં રેડ લાઇટ જમ્પિંગ અને ટ્રિપલ રાઇડિંગનો સમાવેશ થાય છે. પરિવહન સેવા પોર્ટલ અનુસાર ખોવાયેલી અથવા ચોરાયેલી નોંધણી પ્રમાણપત્ર માટે પોલીસ ફરિયાદ અને ફોર્મ છવ્વીસની જરૂર હોય છે, જે આ કેસમાં શંકાસ્પદ પરિસ્થિતિ દર્શાવે છે. ઇન્દોરના આરટીઓ અધિકારી પ્રદીપ શર્માએ જણાવ્યું હતું કે આવા ઉલ્લંઘન સામે કડક કાર્યવાહી થશે અને જુલાઈમાં એકત્રીસ વાહનોને નોટિસ આપવામાં આવી હતી. આ ઘટનાએ શું ખોટું ચાલે છે? શું આ ગુનાહિત ષડયંત્રનો ભાગ છે? ઇન્દોર પોલીસે તપાસ શરૂ કરી છે અને લોકોને વાહન નોંધણીની ચકાસણી કરવા અને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે.